રાસ લીલ તાત્પર્ય શ્રી વલ્લભ કી જય યુગલ સરકાર કી જય પદ્મનાભદાસજી કોટીમાં વરલા જઈને શ્રી ગોકુલેશ પ્રભુ કહે છે તેમણે શ્રી વલ્લભના પિસ્તાલીસ ગુડ પદની રચના કરી છે શ્રી વલ્લભના સ્વરૂપને બહુ બારીકીથી તેમાં વર્ણન કર્યું છે તેમાંનું પંદરમું પદ पद्मन압ദാજી અને શિવલ્લભની કૃપાથી આપણે સમજવાનો પ્રયત્ન કરીએ રાગ રંગ રંગી રસકો રાસ રંગ રંગી હે શ્રી લક્ષ્મણ ભટ્ટ લાલ રસકી मुरલી કા રાગ રંગ રંગી રસકો પ્રેમ રસમાં રંગાયલા રાસ રંગ રંગી હે રાસ રસમાં રંગાયલા આવા રાસની મુરલી કોણ છે શ્રી લક્ષ્મણ ભટ્ટલાલ એટલે કે શ્રી વલ્લભ છે રંધ્ર રંધ્ર ઘર ઘર મધુરાવૃત પૂરીત પ્રિયા પ્રસંગ આવેષ્ટિત સુંદર સુતડિત ઘન તરંગી રંદ્ર રંદ્ર ઘર ઘર નિકુંજ પ્રદેશમાં ભગવાન શ્રી પ્રિયાજીની સાથે કઈ રીતે રહેલા છે વાદળ વીજળીની જેમ લપટાયેલા છે વેણુનાદના રંધ્ર રંધ્રમાંથી મધુર અમૃત વર્ષા કરી ઘર ઘરના ગોપીજનોના હૃદયને પૂરીત કર્યા નાભદાસજી આપણને દર્શન કરાવી રહ્યા છે નિકુંજ પ્રદેશ છે પ્રભુ અને પ્રિયાજી સાથે બિરાજી રહ્યા છે અને વેણુનાદ પ્રભુ કરી રહ્યા છે એક એક રંદ્રમાંથી જે મધુર અમૃત વર્ષા થાય છે તે શ્રવણ કરે છે ઘર ઘરમાં રહેલા ગોપીજનો અને તેમના હૃદય પૂરીત થાય છે શ્રી ઠાકોરજી વેણુનાદ કરે છે રાધિકાજી તેમાં સ્વર ભરે છે આવા રાગ અને રાસ રંગમાં રંગાયેલા શ્રી વલ્લભ છે માટે જ આપનું નામ પણ છે રાસ લીલક તાત્પર્ય સ્વર વર રસ સમુદ્ર પ્રકટ સંપુટ સંગી રાધિકાજીના હૃદયમાં નો રસ સમુદ્ર સ્વર દ્વારા પ્રગટ થાય છે કુંજ સંગી કોણ છે શ્રી રાધિકાજી જે કુંજમાં રહેલા છે અને સંપૂર્ણ તેમના હૃદયમાંથી શું પ્રગટ થઈ રહ્યો છે રસ સમુદ્ર સેના દ્વારા સ્વર દ્વારા પદ્મનાભ પ્રભુ રસાલ દાન દેત લેત ગોપી નેહ દ્રવ્ય સૌંદર્ય જુરી ભરી રહી પ્રેમ પેઠ તીનો લોક ત્રિભંગી પદ્મનાભ પ્રભુ રસાલ પદ્મનાભદ દાસજી કહે છે મારા પ્રભુ કોણ છે મારા પ્રભુ તો શ્રી વલ્લભ અને કેવા છે રસાલ દાન દેત જેનું દાન દઈ રહ્યા છે લલિત ત્રિવંગી સ્વરૂપનું દાન દઈ રહ્યા છે અને લઈ કોણ રહ્યું છે લેત ગોપી શું આપીને લઈ રહ્યા છે સ્નેહ દ્રવ્ય સૌંદર્ય ગોપીજનોનું તો સૌંદર્ય છે તેમ તેમનામાં રહેલો સ્નેહ તેમનો જે ભાવ છે તે દ્રવ્ય આપીને લઈ રહ્યા છે રસાલ લલિત ત્રિવંગી સ્વરૂપને આ જ સ્વરૂપે બ્રહ્મ સંબંધની આજ્ઞા કરી છે તેથી નિજજનોને તે જ સ્વરૂપનું આપ દાન કરી રહ્યા છે અને પેઠ પ્રેમ પેઠ તીનો લોક ત્રણેય લોકમાં પ્રેમની બજાર લાગી છે જેમાં શ્રી વલ્લભ સ્નેહ દ્રવ્ય સૌંદર્ય લે છે રસાલ લલિત ત્રિભંગી સ્વરૂપનું દાન કરે છે કયા છે ત્રણ લોક તો પહેલું તો ગોલોકામ બીજું છે ગોવિંદઘાટ જ્યાં લલિત ત્રિભંગી સ્વરૂપે શ્રી આચાર્યજીને આજ્ઞા કરી છે કે અમારા જીવને અમે પુનઃ અંગીકાર કરશું આ બ્રહ્મ સંબંધનું તેમને શ્રવણ કરાવજો બ્રહ્મ સંબંધ કરાવજો અને ત્રીજો કયો લોક છે જીવને બ્રહ્મ સંબંધ થાય તે સ્થાન તો આ ત્રણેય જગ્યાએ એક સી ક્રિયા થઈ રહી છે રસાલ પ્રભુ લલિત ત્રિવંગી સ્વરૂપનું દાન શ્રી વલ્લભ પોતાના નિજજનોને કરી રહ્યા છે અને આપ આપનું સ્વરૂપ શું છે તો કે પહેલી જ લાઈનમાં કહ્યું કે આપ તો રસની મુરલી છે અને પદ્મનાભદાસજી અતિ સુંદર રીતે કઈ રીતે આ રસ પ્રગટ થયો શ્રી ઠાકોરજી શ્રી સ્વામીજી નિકુંજમાં બિરાજયા હતા ઠાકોરજી વેણુનાથ કરતા હતા પ્રિયાજી સ્વર ભરતા હતા અને આપના હૃદયમાં રહેલો રસ સમુદ્ર સ્વર દ્વારા પ્રગટ કર્યો તે સમયે જેમ ગોપીજનોના ઘર ઘર સુધી આ નાદ પહોંચ્યો અને તે જ નાદ રસ શ્રી વલ્લભ અતિ અતિ કૃપા કરી આપણા જેવા જીવોને પહોંચાડ્યો છે અને શ્રી ઠાકોરજી માથે પધરાવી આપ્યા છે లలితత్రిభంగి రాయకి జై రాసులైక తాత్పర్య శ్రీ జై